રાણાવાવમાં ફરી એક વખત તંત્રનું બુલડોઝર ચાલ્યું છે, જેમાં તંત્રએ કુલ ઓગણચાલીસ વીઘા જેટલી જમીન પર દબાણ દૂર કર્યું અને પેશકદમી હટાવી છે અને આવનાર દિવસોમાં પણ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ રહેશે તેવું જણાવ્યું છે. રાણાવાવમાં તંત્ર દ્વારા સર્વે નંબર છસો સત્યાવીસ અને બસો ચાર પર ગેરકાયદેસર રીતે કરવાના આવેલ દબાણ દૂર કરવામાં આવ્યું હતું, જેમાં સર્વે નંબર છસો સત્યાવીસમાં ચૌદ હજાર છસો ત્રીસ ચોરસ મીટર જેટલી જગ્યા ખાલી કરવામાં આવી હતી, જ્યારે સર્વે નંબર બસો ચારમાં ઓગણપચાસ હજાર ચારસો ચોરસ મીટર જેટલી જગ્યા ખાલી કરવામાં આવી હતી. આ જમીન અંદાજે ઓગણચાલીસ વીઘા થવા જાય છે, જેની આજની બજાર કિંમત અંદાજે રૂપિયા સાડા આઠ કરોડ જેટલી થવા જાય છે.
મામલતદાર રાણાવાવ. અ, આજરોજ દબાણ હટાવવાના ઝુંબેશના રૂપે માનનીય શ્રી કલેક્ટર સાહેબની સૂચના અને માર્ગદર્શન નીચે આજરોજ પણ દ- અ, બિનકાયદેસર રીતે અધિકૃત અ, કરવામાં આવેલ કબજા મુજબના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે અને જ્યાં સુધી આ કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી આવા બિન અધિકૃત રીતે કબજા કરવામાં આવે છે તેનું દબાણ દૂર કરવાની કાર્યવાહી સતત ચાલુ જ રહેશે. અ, આજરોજ અ, રાણાવાવ તાલુકા તાલુકાના સિટી વિસ્તારમાં આવેલ ગૌચરની જમીનો પર સર્વે નંબર છસો સત્તર તથા સર્વે નંબર બસો સાત ઉપર અંદાજે ઓગણત્રીસ વીઘા જેવી જમીન અ, સ્ટેટ હાઈવે અ, રાણાવાવ porbandar રાજકોટની લાઈન ઉપર આવેલી અ, જમીનો જે બિનકાયદેસર રીતે અ, ખેડૂતો દ્વા- દ્વારા દબાણ કરી અને કબજો વળાંકેલો હતો, તેમને આજરોજ ખુલ્લી કરવાની કાર્યવાહી ચાલુ છે. અ, આ જમીનની બજાર કિંમત હાલની સ્થિતિ ગણીએ તો આઠ કરોડ અને પચાસ લાખ જેટલી અ, થા- થાય છે.
પેશકદમી દૂર કરાઈ તે જમીન રાણાવાવ રાજકોટ હાઈવે ઉપર આવેલી હતી. તંત્રના જણાવ્યા અનુસાર આ દબાણ હટાવવા ઝુંબેશ ચાલુ જ રહેશે અને મોટાભાગના દબાણો દૂર કરાશે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.